નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પેટલાદ નગરપાલિકા તરફથી જાહેરાત આપવામાં આવે છે કે નીચે જણાવેલી જગ્યાઓ માટે સરકારશ્રીના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના ઠરાવ ક્રમાંક સચિવાલય ગાંધીનગર તારીખ 2/6/2021ની કામચલાઉ 11 માસના કરાર આધારિત ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ પત્ર મુજબ નીચે જણાવેલી જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે પેટલાદ નગરપાલિકા તારીખ 5/12/2025ને શુક્રવારના રોજ સવારે અને 30 કલાકના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે. તો મિત્રો, આ એક પેટલાદ નગરપાલિકાની અંદર ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. આ ભરતી 11 માસના કરાર આધારિત ભરતી છે. તો જે મિત્રો આ જગ્યાને અનુરૂપ લાયકાત અને અનુભવ ધરાવે છે તેવા મિત્રોએ આપવામાં આવેલી તારીખે અહીં માગ્યા મુજબના ડોક્યુમેન્ટ સાથે પોતાના પ્રમાણપત્રો લઈ અને હાજર રહેવાનું રહેશે. તો અહીં જગ્યાનું નામ જોઈએ તો SWM city manager. જરૂરી લાયકાત જોઈએ તો BTech, BE environment, BE BTech civil, ME MTech environment, ME MTech civil એવી લાયકાત ધરાવતા હોવા જોઈએ. અને અનુભવની વાત કરીએ તો 1 વર્ષનો અનુભવ ડિગ્રી મેળવ્યા પછીનો હોવો જોઈએ. અહીં પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો આ જગ્યા પર નિમણૂક પામતા ઉમેદવારોને ફિક્સ 30,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. તો મિત્રો, તમે અહીં જાહેરાતમાં આ મુજબની લાયકાત અને અનુભવ ધરાવતા હોય તો આપવામાં આવેલી તારીખે ઓપન ઇન્ટરવ્યૂના દિવસે હાજર રહેવા વિનંતી છે. ધન્યવાદ.